સરદાર પટેલ યુનિવર્સિટી દેવવ્રતજી નૈતિક મૂલ્યનિષ્ઠ અને સાથે જ તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિરાસત ભી અને આધ્યાત્મિકતાથી આધુનિકતાના મંત્ર સાથે દેશને બે સુડતાલીસ ના વર્ષ સુધીમાં વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ કર્યો છે આ સંકલ્પને સાકાર કરવા યુવાનો સહિત નાગરિકો પોતાના અધિકાર સાથે ફરજોનું પણ ઇમાનદારીથી પાલન કરી સહયોગ આપે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરનો સડસઠમો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયો હતો આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાંચેરીયાએ વિવિધ વિદ્યાશાખાના સોળ હજાર બસો અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા સો તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌ પ્રથમવાર પદવી ધારકોને ડિજિલોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં ત્રણ લાખ નેવ હજાર સાતસો છાસઠ વિદ્યાર્થીઓને વિવિધ શાખાઓની પદવીઓ એનાયત કરવામાં આવી છે કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે કુલ સચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી નિવાસી અધિક આર આરએસ દેસાઈ અગ્રણી રાજેશભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ ચારુતર વિદ્યામંડળના પ્રમુખ ભીખુભાઈ પટેલ બોર્ડ ઓફ મેનેજમેન્ટ એકેડેમિક કાઉન્સિલના સભ્યો ફેકલ્ટી ડીન વિવિધ કોલેજના આચાર્યો અધ્યાપકો કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાથે જ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો